દસમો દિવસ અને છેલ્લા જ્યારથી અમે નાના હતા ત્યારથી આ ગણપતિ ઉત્સવ અમારા બાબાલાલ દ્વારા કેટલાય વર્ષોથી અહીંયા ઉજવવામાં આવે છે. આજે નવ દિવસ વરસાદ નહોતો, પણ આજે આ ગણપતિ મહોત્સવમાં વરસાદ પડ્યો અને છતાં પણ આટલી મોટી સંખ્યામાં આ વિઘ્નહર્તા ગણેશજીની પૂજા અર્ચના આરતીમાં આપ સૌ લોકોએ લાભ લીધો છે. એ બદલ તો સૌથી પહેલા આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન હું પાઠવું છું. આજે જે પંચમુખી હનુમાન ચાર રસ્તા ઉપર આપણે જે ગણપતિ મહોત્સવ છેલ્લા ચાર વર્ષથી શરૂ કર્યું છે, ત્યાં આજે હિન્દુ સંમેલનનું આયોજન હતું. હિન્દુ સંમેલનનું મૂળ આયોજનનું કારણ કે આપણા વિરમગામ વિધાનસભાની અંદર હિન્દુ શક્તિ એકજૂટ થાય, આપણી માતા બહેનોના જે નાના મોટા પ્રશ્નો આપણી સમક્ષ વારંવાર આવતા હોય છે એનું કાયમી નિરાકરણ થાય, આ બાબતે આપણે સૌ લોકો એકજૂટ થઈએ એના અનુસંધાને ત્યાં હિન્દુ સંમેલન કરેલું અને બાબાલાલને બધા ત્યાં હતા, પછી અહીંયા આવ્યા. અને આજે આ જગ્યાએ મારે આરતી ઉતારવી હતી એટલે મેં બાબાલાલને કીધું હતું, બાબાલાલ થોડી મોડી આરતી કરજો જેથી હું આરતીનો લાભ લઈ શકું. એટલે એમની ગણેશ ઉત્સવ સમિતિએ થોડું મોડું પણ કર્યું અને એના માટે ક્ષમા પણ માગું છું, પણ તમે બધાએ મને લાભ આપ્યો અને આના માટે મને યોગ્ય ગણ્યું બદલ આપનો આભાર પણ વ્યક્ત કરું છું. મારે આપ સૌને વિનંતી એટલી છે કે જ્યારે આ ગણેશ ઉત્સવનો મૂળ તહેવાર મહારાષ્ટ્રમાં હતો અને મહારાષ્ટ્રની અંદર આ તહેવારનું મૂળ જો કારણ હોય તો બધા હિન્દુઓ એક થાય, બાર મહિનામાં દસ દિવસ સાથે રહે, એકજૂટ થઈને હિન્દુની એકતાની વાત કરે, એ હેતુસર મહારાષ્ટ્રની અંદર ગણપતિ મહોત્સવ થતા. પરંતુ એ બાદ માત્ર મહારાષ્ટ્ર નહીં, આપણું ગુજરાત હોય, ગુજરાતનું એમાં વિરમગામ હોય, અમદાવાદ જિલ્લો, બધી જગ્યાએ અત્યારે ગણપતિ મહોત્સવનો એક આનંદ ઉત્સાહ સાથેનો ઉત્સવ મનાવતા હોઈએ છીએ. અહીંયા બેઠેલા જે ઊભા છે મારા સૌ યુવાન મિત્રોને વિનંતી છે, કદાચ એકમાત્ર આ ગણેશ પંડાલ એવો હશે કે જ્યાં સૌથી વધુ ત્રીસ થી પાંત્રીસ વર્ષના યુવાનો આ મંડપે આવતા હોય છે. અને અહીંયા આવ્યા પછી આ ગણપતિના પંડાલે આપણે બધા એક સંકલ્પ મનમાં લેવો જોઈએ કે વિરમગામની અંદર જ્યારે પણ, એ ચાહે બાબાલાલ હોય, અહીંયા બેઠેલો ઉભેલો કોઈ ભાઈ હોય કે કોઈ બહેન હોય, જ્યારે પણ વિરમગામ શહેરની અંદર કોઈ હિન્દુને જરૂર પડશે તો આ પંડાલે આવનારો દરેક યુવાન હિન્દુની વારે આવીને ઊભો રહેશે, એવો સંકલ્પ આ ગણપતિ મહોત્સવે આપણે લેવો જોઈએ. અને જે પણ વ્યક્તિ હિન્દુત્વ માટે જે પણ કઈ કામ કરશે, જ્યાં પણ ઊભો રહેશે ને એને કોઈ પણ પ્રકારની તકલીફ પડશે તો એની તમામ તકલીફોમાં એના ઘરથી લઈને પોલીસ સ્ટેશન સુધી આ ધારાસભ્ય તરીકે નહીં પણ હિન્દુના દીકરા તરીકે તમારી સાથે ઊભો રહેવાની ખાતરી પણ આપું છું.
અને જ્યાં જેવો વ્યક્તિ હશે, જ્યાં જેવો વ્યક્તિ હશે એવી આપણે એની સાથે વ્યવહાર કરવાની ખાતરી તમારે બધાએ મનોમન નક્કી કરવી પડશે. સામે માણસ સારો હોય તો એની જોડે સારું રહેવાનું, સામેના માણસને એટલી બધી મનમાં રાય ભરાઈ ગઈ હોય તો આપણે પણ એક પ્રકારની રાય ભરાઈને એની સાથે વર્તવાનું છે. હવે પછી આપણા વિરમગામની અંદર કોઈ પણ હિન્દુનો યુવાન, કોઈ પણ હિન્દુની બેન દીકરી, ગઈકાલે મને ઘટના કીધી, અહીંયાથી બેન દીકરી આપણી જતી હશે, નેણાની બહેનો હતી, બે ચાર વિધર્મીઓ એમના પગમાં બોમ્બ ફોડીને ગયા, તો એ લોકોને ધ્યાન દોરવું કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આવા લવ જેહાદીઓ કે આવા વિધર્મીય લોકોને સીધા કરવા માટે આ સરકાર પાસે દંડા પણ બહુ સારા છે. એટલે આવા લોકોને યોગ્ય જવાબ સમય આવે આપવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશું. આજે આ ગણપતિ મહોત્સવના માધ્યમથી ગણપતિ દાદાને પ્રાર્થના કરું કે તમે બધા એકજૂટ થાવ, એકજૂટ થઈને તમારા જીવનમાં જે પણ કંઈ નાના મોટા દુઃખ હોય, તમારા જીવનમાં જે પણ નાની મોટી તકલીફ હોય, એ આ વિઘ્ન હર્તા ગણેશ કાયમી માટે દૂર કરે. અને આપણે વાયા વિરમગામનો જે સંકલ્પ છે, માત્ર વાયા વિરમગામ નહીં પણ વિકસિત વિરમગામના સંકલ્પ સાથે બધા આગળ વધીએ એવી આ ગણપતિ દાદાને પ્રાર્થના કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
હાર્દિકભાઈ આભાર. કાલે તમે સાંભળ્યું હશે, ત્રણ ચાર જગ્યાએ બોમ્બ ફૂટ્યા. આપણા સક્રિય ધારાસભ્ય છે અને એમ કહેવાય ને કે પ્રજાનો અવાજ હતો અને અમારો ખાલી એક ફોન ગયો, જે અપેક્ષા હતી એના કરતા પણ સારી રીતે કામ થયું છે. બધા તાલીઓથી ભાઈ, જય શ્રી રામ. ગણપતિ દાદા અને સામે બિરાજમાન શ્રી મેલડીમાં કાયમ આવા આપણા ધારાસભ્યશ્રીને કામ કરાવે, ગામ માટે, ગામના વિકાસ માટે, હિન્દુ ભાઈ બહેનોના કોઈ પ્રશ્ન માટે કાયમ એમને ભગવાન આવી શક્તિ આપે. અને હું તો કહું છું અત્યારે ધારાસભ્ય છે, નેક્સ્ટ ટર્મમાં કે થોડાક સમયમાં જો મિનિસ્ટર બને એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ છીએ. બોલો ગણપતિ ગજાનન મહારાજ કે. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.